આવી જજો.
Okay okay.
હા.
અને શાંતિ સર ચૂંટણી
બની ગયો સરપંચ. ચૂંટણી ચાલી.
હજી તમારા ગામમાં બધે પ્રચાર કરવાનું ચાલુ કરો હાલથી.
હા, ચૂંટણી કેટલા મહિને બની?
ચૂંટણી ભાઈ પરમ દાડે ચૂંટણી છે.
પરમ દાડે?
હમ.
યાર કાટો ટાઈમ તો લેટ તને આવજો. આ થોડો સપોર્ટ કરજો, પાછો થોડો સપોર્ટ કરજો.
અમાર સપોર્ટ નહીં કરતા, ગામવાળા સપોર્ટ કરે.
સારું હેડો.
હા, આવજો.
હા,
આવા નવા નંગ ચોથી આવી જમીન અડવાની પડી અને સરપંચ થવા આયા છે. આ લાખના બાર કરશી.
સરપંચ તો મળી ગયો ને, આ નિશાને છે આપણે.
बलूजी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
હા, શું બોલે તું?
haluji
હા હા, એ નિશાન મળી ગયું, નિશાન.
લાવજો લાવજો લાવજો।
આ જો ફોર્મ ભરાઈ ગયું ને, અમારો આનું નિશાન છે. હા, ફોનસી નું તમે તો અંદાજ કરી કાપી નાખો ને.
haluji तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। haluji आगे बढ़ो। मेटल कर दी, मेटल कर दी। haluji तुम आगे बढ़ो, हम
સરપંચ તો હું બને.
એ તો તું વાતો મત કર.
तुम्हारे साथ हैं।
સરપંચ તો મારે બલુજી બન.
કદી ભાઈ ચકલા કદી હાવત.
એ ચકલા કદી બાત ના બોલે. હા, ગમે તે તમે ફડફડિયા મારશો ને તો એનો વાઈટ રહેવાના. મેં ઊંચી ઉડાન ભરવાના આ વખત. હા, અમન તો ફોર્મે ભરાય, અમારે તો ફોર્મે ભરાય.
પેલા તમારે લેવલ જોવો, પછી વાત કરો. લેવલ જોઈને વાત કરો.
સ્ટેટસ લેવલ.
હડો હડો, હાલ ભરવા હેડો ભાઈ, કઈ વાત.
સમય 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 બતાવે છે, સમય બતાવે.
અરે સામે જોઈ લે. હા, આમાં તો નિશાન મળી ગયું. અને મને જો આખો કે ના રાવ ને ભલે મને 10 લાખ રૂપિયા ગમો વાપરી નાખો તો પણ આ વખત તો જીત્યો તો હું.
મુર્ગો આવે છે હવે સરપંચ નો ફોર્મ ભરવા.
આપણા ઓફિસ છે જોડે અખાડો હોય
ના, ઓફિસ તો આવી જ લાગે છે.
એમ. આ તો કે આ અરે આપણા તો શું કામ છે? આપણે ફોરમ ફોરમ આવે છે.
આપણે ફોર્મથી મતલબ ભાઈ, બીજું શું મતલબ ભાઈ?
જા મારી મારે મેલડીમાં લાજ રાખજો. આ હું આવી જાઉં.
અમારા ભાઈ વિચારજો
આવો ભાઈ,
હા, મજા.
હા, મતલબ
મજામાં? ઓય, આ શું કરે?
આ સરપંચમાં આવવાનો એટલે મારું મન ના જોવે, તમારે મન રાખવું પડે યાર.
એટલે સરપંચમાં આવે એટલે બોલ બોલ.
હું શું બોલું?
બોલો.
હું
આપણે ફોર્મ ભરવાનું હોય ને સરપંચમાં.
ઓય
તે ભરી નો છીએ.
ભરી જ નાખો, ભરી નાખીએ નહીં, ભરી નાખો.
આધાર કાર્ડ.
આધાર કાર્ડ તો મારું ઓળખ્યું આલું,
હાલો,
પણ ઘેર ભૂલી ગયો ઉતવાલમાં. આ ગોમમાં ફર્યો કે તાર પેલો બધા કહેવા કે હું સરપંચમાં
તો 10,000 રૂપિયા વધારે થાય.
આ ઉતવાળમાં લેવું ભૂલી જાય ઘેરથી.
લેવું ભૂલી ગયા ઉતવાલમાં.
10,000 રૂપિયા વધારે થાય, બોલો.
મારું કાઠું કર્યું.
તો શું કરશો? ઇલેક્શન થવાને ભરવા પડશે 10,000.
હડો ભરશે, બીજું શું?
10,000.
આવ આવ
નામ બોલો તમારું.
બલુજી.
બલુજી.
બોલું તાર બાપા ઉઠણજી.
ડોહાનું ઉઠણજી. હોવે.
શું બોલજો?
ઉઠણજી, બલુજી ઉઠણજી, બલુજી ઉઠણજી.
ઉઠણજી.
હોવે, બલુજી ઉઠણજી.
ઉઠણજી.
હા.
તમારું મધરનું નામ, મમ્મીનું નામ?
ઈરખા, ઈરખામાં.
ઈરખામાં.
હા.
તાર વાઈફનું નામ?
બાકીનું નામ છે દાડા ભૂસી.
હમ દાડા ખુશી.
દાડા ભૂસી. ભૂસી. હા.
તમારા છોકરા કેટલા હે?
છોકરા છે કોચ.
કોચ.
હા.
છોકરા નામ બોલો.
મોટા નામ છે એડો.
એડો.
હમ.
એડો. કઈ નો નામ?
અને બીજો છે મૂળિયો.
હે?
મૂળિયો.
મૂળિયો. પાંચમો?
ફાફડો, ફાફડો થુવર આવે ને, ફાફડો, ફાફડા થુવરજી, થુવર, થુવર, થુવર.
એટલે સુવર.
હા, કેટલા થયા?
પોચ. હવે છોકરીઓ કેટલી?
છોકરીઓ તો એક છે જ.
શું નામ હે?
દાડમ.
દાડમ.
હા.
તમારા ફાધરના ફાધરનું નામ બોલજો. દાદાનું નામ?
એનો દાદાનું નામ,
તારા પપ્પાનું નામ બોલજો.
એનું તો ઉઠણજી.
ઉઠણજી.
હા.
ઉઠણજી બાપાનું નામ?
ખવી.
તમે ફેમિલી નામે ક્યાં રાખ્યા છે?
એ તો તાણી એ નામ જે હોય તો કેવું પડે કે મારે.
એવું હોય. તમારી ઉંમર બોલો.
હા. હા, કે ખબર હે? આ મને 100 વરની એક વાર.
101 વર્ષ.
હા, 101 વાર. એક વાર.
101.
હમ.
બોલો, સહી કરો.
પણ ઊંધી મને તો પણ ઊંધું ઊંધું ફાવે લાગતા.
ઓય કરો, ઓય કરો.
હું ઊંધું લખું.
હા, ઊંધું લોકો ચાલશે સહી તો. ઓકે, તાર નિશાન આવ્યું વાસંદીનું.
વાસંદીનું આવ્યું છે.
હા હા ભાઈ.
અરે વાસંદી કોઈ વાંધો નહીં, આખા ગામમાં.
ના, એટલે બધું સાફ કરો કે ગોમની સફાઈ.
હા, આ વાસંદી આપણા સફાઈ છે. ઓમ
ઉભા રહો.
ઓમ.
લો.
હા હા.
એ ફટાફટ કરજો. 10,000 રૂપિયા લાવો કે ફોન પે કરી નાખો.
અરે ફોન પ્લે કઈ નાખું.
હલો, તો ફોન પે કરો.
હો.
હજુ કર દે. હા.
આવું સરપંચમાં આવશે. લો, જાજો મગજમારી કર્યા વગર ફટાફટ સરપંચમાં આવી
આયા આયા, જુઓ.
આવી ગયા.
ગયો. લો, આ લઈ દો. કરો, લાખના બાર કરો.
હેડો તાર. ને હેડો.
જુઓ કે હોય બાપાનું નામ ઉઠણજી, ઈવન દાદાનું નામ ખવીજી, અને આયા શું કરશે સરપંચમાં? આ ગામમાં આવું કોઈ બીજું ઉડેટ ના આવે તો સારું, નકર મારો મગજ ખાઈ જાય. હળો તાણે મારો હવે.
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે અમારો ભાઈ.
અમારું નિશાન છે સોણસી સોણસી અને અમને જીતાડશે.
અમને વોટ આલજો. અમને વોટ.
આપણે ના પેલા નટુસી ના ભમરસી ના પેલા આવે ને પેલા પેલા વોટ બધા લઈ લઈએ.
વે
હે મારી શક્તિ અમોલ રણુજા વાળો, એમનું આ સપનું પૂરું કરી નાખે. અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ
હું શું કહું, આપણે પેલા ભમરજીને આયા છે કે ઈયન જાતા આપણે વોટી એમ પાસ લે નાકા પાસે.
હા, ઓય તો પેલા જોઈએ પેલા પેલા જતા રહો તો આપણે નકર એ મારા વાળા કવર કરશી બરું.
હવે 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 નાકા એમાં.
હે મારી શક્તિ અમોલ રણુજા વાળો, એમનું આ સપનું પૂરું કરી નાખે.
haluji તો માગે બડો. હમ તુમ્હારે સાથ હૈ.
ટા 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 ટન ટન ટન.
હોરા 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 હોરા.
વોટ આલો.
આપણે વાત કરી દઈશું. કેવું ચાલે ભમરસિંહ બધું?
એટલે મજામાં.
તો આ વખતે ને મેં આપણા ગામના સરપંચમાં ફોર્મ ભર્યું છે અને મને ફોર્મ ભરાઈ ગયું છે અને મારું નિશાન છે હોણસી.
ચમ આયા બોલો?
તો તમે મને સપોર્ટ કરજો તો હું ગામમાં બધે 4-5 બોરવાની દે.
જરૂર જરૂર,
સપોર્ટ આપશો ને તમે મને?
100% દો.
ચમ કે પેલો બલુજી રહ્યો ને બલુજી, એને વળી ફોર્મ ભર્યું મારા હોમી, પણ તો ખબર મારે તો બધું ઓળખાણ સારું, તમારા જીવનનો સપોર્ટ રહે એટલે હું તો જીતી જવાનો આ વખત.
ફોર્મ ભર્યું.
તમે જીતી જવાના
પણ એ અમારે ચરખાઈમાં ભર્યો ફોર્મ, પણ જીત્યો તો હું જ.
ભલે.
તે જીત પાકી જ છે. હા,
વોટ ઓન સિનાલજો.
100%.
ઓટ હોણસી. એ તમે જો ને જો, એ હોણસી હશે આવી. હા, આ હોણસી ઉપર દબાઈ દેવાનું.
હા હા,
હા,
આ તો છે, આ તો કેટલા થયેલા
કટર
તો એવું એવી હોણસી હશે એમ કહો. હા,
એટલે ભૂલી જશે યાર, વોટિંગ તો બીજે હે.
ના ના, એ આપણે હારી જશે હોણસી, વીઆઈપી હોણસી આપણે હોય.
અચ્છા, વીઆઈપી વાળું છે એમ.
હવે જેવો ત્યાં સરપંચ નહીં બનવાનું હું.
અચ્છા, એવું હે.
ઓરિજિનલ.
ઓરિજિનલ બનાવવાનું એમ ને?
હા, ઓરિજિનલ સરપંચ બનો.
ના તો સારું, તો અમારો બી સપોર્ટ છે તમારે, એટલે પૂરેપૂરો તમારા લાઈનમાં ઊભા રહીને
સપોર્ટ અને
જાઓ તમે 500 ઓટોથી,
તમારે કોમ થાય, જીતશો.
જીતવાના જ છો અમે. હા, વધારે જીતશો અને મને શું આપણા ગામવાળાનો સારો સપોર્ટ છે યાર.
હા, બધાથી 500 વોટ વધારે દીશો.
ના ના, સારું, તમે કોમ સારું કરશો, તમારે વળી બીજી વાર બી તમારો સપોર્ટ મળે.
ગોમ એટલે તમે કહું, હું ગામમાં જેવો આવે ને એવો સીધો મારો બંગલો ઉભો કર્યો પેલા.
હા,
હા,
એટલે એવું તો ના હોય, એવું તો વાત તો પણ તમારે.
એટલે મારે નહીં, જે મારા ગરીબ ભાઈઓ રે ને જેને ઘર નહીં રહેવા,
હા હા, હો નકા તો
પાછું ગામની અંદર તળાવો ખંદાવો
તળાવો બે ખંદાય ગામમાં, અને જે વાહન પાણી ને પગતા ને એ બે બે લાઈનો બે ટાઈમ પાણી આપવા દે.
અને દરેક રસ્તાની અંદર બ્લોક નખાઈ દો.
બ્લોક નાખાય, કોઈને કાચા મેળવાની તો આપણા ગામમાં જે સ્કૂલ જે જીવિત પડી ને એ સ્કૂલ નવી બનાવ્યું અને 1થી 12 સુધી સ્કૂલ બનાવ્યો અને ગામની છોડીને બહાર ભણવા ના જવું પડે ને
શું વાત છે?
કોઈ બહાર જવું ના પડે.
એ માટે કોલેજ બનાવરાયો આપણા ગામમાં.
હા,
જરૂર.
અને
ગોમો તડકો ના પડે એટલે આખા ગામમાં છે.
હા, ગામમાં તડકો ના પડે એ માટે મંડપે નંખાયો. હા,
એવું હે?
એ હા હા,
અને બીજી વાત કે આપણા ગામમાં જો એક જ બોર છે ને એની જગ્યાએ 4 બોર કરાવરાય.
હા, તો મારે વીઆઈપી.
પાણી તો ફૂલ છે એટલે વધુ આવે જ નહીં.
અને કદાચ બોર ચારે ચાર હાથે બગડી જાય ને તો 10 ટેન્કર લાઈન ગામ વચ્ચે વચ્ચે ઊભા કરી દે.
હા, અચ્છા, ધન્યવાદ.
એટલે આ તો સરપંચ જુદા કહેવાય યાર.
હા તો સર,
અને બીજી વાત કે કોઈને કોઈ તકલીફ પડે ને દર અઠવાડિયે એક એવી મિટિંગ રાખવાની કે જેને જે પ્રોબ્લેમ હોય ને એ આવીને મને કહી કે આખી ગામની દર અઠવાડિયે એક મિટિંગ રાખવાની.
હા તો મેળ આવે તમારો ભાઈ.
તો ભાઈ તમારું તો આટલા
એટલે હું
તો 100% તમે આવશો.
આજુબાજુ 50 ગામની અંદર આજુબાજુ તમારું નામ સરપંચમાં જબરજસ્ત રહે.
રહેશે.
એટલે જ આ વખત ચમ કે કોઈ સરપંચ આજુ સુધી કોઈ કર્યું નહીં, ચેટલાય આવીને જ્યાં, પણ હું સરપંચ બને એટલે ગામમાં કોક કર્યું.
એ બધા ખાવા મંત્ર હોય.
હા,
ના ના, બધા નામ બનાવો તમારો. આ ગામ આજુબાજુના ગામડા જેટલા બી છે બધા તમને યાદ કરશે કે ના, સરપંચ છે મારો જો
સરપંચ આજ સુધી સરપંચો કોઈ કર્યું જ નહીં, મારે કરવાનું હવે છે સરપંચ.
પૈસા.
હા,
મારા ઘરના કે મારા બંગલા રોડ કરવાનો.
રોડ કરાવી નાખું કમ્પ્લીટ, બ્લોક નખાઈ દે. હા, આપણા ગામમાં તળાવ જે હુક્કા પડે ને એ ભરાવરાઈ નાખશું હું, તો તમે મને સપોર્ટ આપજો.
હા હા, તો બરાબર, તો બરાબર તો.
ભાઈ હલુજી, સરપંચ તમે થશો ખરા અને અમે સરપંચ તમને બનાવીએ ભાઈ, પણ વોટિંગ માટે પૈસા લાવો, પૈસા.
હા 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 હા. ઓલ્યા પૈસા તો તમને કહું, હવે ભમનસિંહ સીધો પછી 3 વીઘા પડી હતી ને એ વેચી મારી અડવાણી મિલીને 50,000 રૂપિયા લાવ્યો.
મારા પાછળ કમસે કમ નહીં તો 500 ઓટો છે, તો આ લોકો માટે, પાર્ટી માટે એ
500 ઓટી, 500 ઓટી તમારે પણ એ ગલું ગમે એ કરીને હવે ને આપણે માણસો અલ્યા વેચી મારું, મારી જમીન વેચી મારું સરપંચ બનવા માટે.
હા, તો કોકનો ટુકડો વેચી મારો, કોઈનો આજુબાજુ પડ્યો છે. હોય ને. હા
તો તારા 500 વોટ છે ને.
આપણે આપણે પેલી જમીન,
હા,
આપણે પેલો હું ટેબુ વેચી
પેલી જમીન
250 ઓટ તો મારા છે.
મારું 250 વોટ તમારે તો 500 750 વોટ
હા હા,
સાડા
તો આપણી જીત પાકી. પેલો બલ્લે તો નહીં જીતી કહેતો હતો. હા, તો હું બધો ખર્ચો કરવા માટે
બરાબર
તો આજે હોજી રાતે આવો.
તૈયાર કરો. મારી પાસે જમીન પડી બીજી ટેબો, એ તમે અડવાની લઈ લો, તમે પાર્ટી આલી દેજો. મારી જમીન હું તમને આલી દઉં.
તો ના 100% ચલો.
હો, આ સપોર્ટ રાખજો એટલો. હું ગામમાં કોઈ ખોટું કોઈને નહીં કરું જિંદગીમાં.
બરાબર
ભલે હું સાપરામાં રહી લે પણ કોઈને સાપરા રહેવા નહીં દઉં.
બરાબર.
ભાઈ નટુસિંહ,
હા
વોટ્યા
આ જમીનનો કટકો હે ને છોડાઈ નાખી અને આપણે રાખી દઈએ, બરાબર?
હા હા, બરાબર.
500 વોટ આલજો.
હા, આપણે ફાયદો થઈ જાય ને.
ફાયદો જ છે, આ લોકો છોડાઈ તો શકે નહીં અને જમીન આપણે પોતે છે, બીજી થઈ જાય.
જોડાઈએ નહીં.
ચલો સારું કર્યું. જીવો જીવો. અલ્યા ભાઈ, આ લોકોને કેને હનો પકડાયો?
હા, કોકે વળી પકડાઈ દીધો હાલો કે સરપંચ
આ લોકો સરપંચ થશે ખરા? અલા લૂંટાઈ જશે, બાવા થઈ જવાના બાવા.
ના.
એ પૂરા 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 તું ઉતરજો.
આ બંને હોમો આવ્યો.
આપણા સંબંધમાં વોટિંગ લેવા ચડે. હા, એ સંબંધ બધો મારા તો વોટ લઈ લીધા મેં. હા,
એ તો તે કોઈ ખરીદી લીધા છે એમ?
એ ખરીદી લીધા, વોટિંગ થઈ ગઈ મારી. હા, બે બે બધી બધી.
હા,
એ તો ભમરસિંહ અમારી વાત થઈ ગઈ અને 850 વોટ મારા.
એ તો લે મને આલસી વોટ તો ના ખબર હોય.
એ પાછો વળો, પાછો વળ મેં કીધું, પાછો વળ, તારે વોટ નહીં આલવાનો હોય તો હું જીતવાનું.
પાછું ના વળાય.
હા,
વોટ વોટ ના આવે.
ચાવી વાળી લઈ લો.
વોટ વોટ તો નહીં મળે, ચમ કે બધી વોટિંગ મારામાં થઈ ગઈ. હા, એટલે મારી વાત થઈ ગઈ.
એ તો મને જ આલ છે.
પણ આપણે ફોન કર્યો હોય, કીધું હે, ફોન કરીને કીધું જ છે
પણ મેં ફોન કર્યો છે, આવી જાઓ તમે તાર.
અરે મેં તો જમીન અડોની આલી દીધી.
આપણે.
હા
અમાર ડીલ કમ્પ્લીટ થઈ ગઈ.
પણ જમી છે, હું તું જમી આલી હે, હું તો
પણ આપણા ફોન આવે એટલે આપણે જવું પડશે.
ના ભાઈ, હું તો નહીં,
ના ફોન કર્યો, હું તો જવાનો છું.
ફોન કર્યો અમને.
અમારી વાત થઈ ગઈ, નહીં જવા દઉં જી, નહીં જવા મળે.
હા ભાઈ, આટલેથી જવા નહીં મળે. આપણી ફાટક મળે દે ને એટલે
વોટ અમાર વોટિંગ અમારી થઈ ગઈ, અમારી વાતચીત થઈ ગઈ, આખી જમી અડોણી આલી નહીં યાર, એમ થોડું ચાલે.
અમે વાતચીત
ના મળવા જવું પડશે આપણે.
અમારી વાતચીત થઈ ગઈ, નહીં મળે બાઈક, બાઈક ની ચાવી નહીં મળે વોટ.
લાઈ ના કે પછી સરપંચ વાળું એક વાળું રહે, પછી ચોક તારા મારા થઈ જાય.
એ એ
લાય ચાવી લાય,
ધમકી
ધમકી આલે, ધમકી આલે છે ગલી છે, ધમકી આલો.
કટરથી કાપી નાખો.
ચાવી બાવી નહીં મળે, ચાવી બાવી નહીં મળે.
તું ચાવી લાય.
એ નહીં મળે, જો તને કીધું વોટિંગ બધી મારી.
અલે હમણાં હમણાં વોટ ની વોટ ગાઢી નાખ્યો.
એટલે બે બે ભેગા ભમાયો. બોલતો નહીં કે હે
અમારા સરપંચ, ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે અમારો ભાઈ.
મારા વોટિંગ મારા આવજો, ની ચોરી આવજો રહો.
વોટ વોટ અલે અલે મિલતી કે લે, છોડી છોડી મિલ. ઓય છોડી દો, મારા તો જવું પડશે, હું તો જવાનો જ છું.
વોટ મેલી ગઈ. અરે જમી અડોણી આલે. હા, ની જાવ દે ને ભાઈ, ની ચાય વાળી નહીં મળે
નહીં મળે, નહીં મળે, નહીં ચાય બાય તો કદી નહીં મળે, કદી એટલે કદી નહીં મળે.
તો તારે તો મારું બાઈક ના તો હું આજુ લઈ જઉં.
એટલે અમે લઈ જાય.
લે લે લે, બધું લે લે.
મોયા લઈ જાઉં.